તને આખા ભારતનો ઇતિહાસ વાંચે ને તો હિન્દુત્વ માટે કોઈક એક રાજા લડ્યો, કોઈક બે પેઢી લડી, કોઈક ત્રણ પેઢી લડી. એક મહારાણા પ્રતાપ મેવાડ વંશ એવો હતો કે આઠસો ને ઇઠ્ઠોતેર વર્ષ સુધી હિન્દુત્વ માટે લડ્યા. ચોત્રીસ પેઢી હોમાઈ ગઈ એમ.
બરાબર.
બાપ્પા રાવલથી ચાલુ કરો ને તો છેક મહારાણા પ્રતાપસિંહજી, એના પછી અમરસિંહ, અમરસિંહ પછી રાજસિંહ સુધી હિન્દુત્વ માટે એમને ફાઇટ આપી. એ જમીનના ટુકડા માટે નહોતા બાજતા, એમના ધર્મ માટે બધું.
ધર્મ
જ્યારે એક સમય એવો આવ્યો કે આખા ભારતના તમામ રાજાઓ અકબર દિલ્હીની ગાદી સામું નમ્યા, આખા ભારતનું એક જ રજવાડું ના નમ્યું છેલ્લે સુધી મહારાણા પ્રતાપ. અને એમના જ્યાં પછી બીજું કોઈ હતું નહીં જે હિન્દુત્વને હાચવી શકે. પછી આ શિવાજી આ બાજુ મરાઠી મરાઠામાં શિવાજી આવ્યા. શિવાજી અને સંભાજી બે પેઢી છેલ્લે સુધી હિન્દુત્વ બચાવી રાખ્યું. પછી અંગ્રેજોનું શાસન આવી ગયું.
હલો.
અંગ્રેજોને તમારા ધર્મથી કાંઈ મતલબ નહોતો.
હા રે.
બાકી આ એક ખાલી મેવાડનું જો રાજઘરાનું ના હોત ને તો હિન્દુસ્તાન હોત જ નહીં.
મહેમાન છે.
ખાલી મેવાડે તમને બચાયા. મહારાણા પ્રતાપ ના હોત તો મંદિર જ ના હોત, મંદિર ના હોત તો બીજો ભગવાન તમે માનતા જ ના હોત.
હમ.
આ ભગવાન તમે ના માનો તો કઈ નહીં, પણ આ ભગવાન જે છે ને એના લીધે છે મંદિરમાં.
એના તાતણા બંધાય તો રહેશે બધા. શું છે?
બાકી જો કોઈ પણ દેશને પતાવી દેવું હોય ને, કોઈ પણ દેશને, તો એની સંસ્કૃતિ પતાવી દો એટલે દેશ પતી જાય. આપણા ભારતની જે આજ કપરી પરિસ્થિતિ જતી જાય ને એનું કારણ જે છે કે આપણે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આપણો દેશ વળી ગયો છે, એટલે આપણા દેશમાં ભાગલા થવા માંડ્યા.
સંસ્કૃતિ પતા થઈ ગઈ.
હમ.
જ્ઞાતિવાદ આવી ગયો, ધર્મવાદ આવી ગયો, પ્રાંતવાદ આવી ગયો. હું ગુજરાતી, હું મરાઠી, હું બંગાળી, કોઈ ભારતીય તો છે જ નહીં. આપણે કોઈ પૂછે તમે ક્યાંથી, તો આપણે એવું કહીએ હું ગુજરાતથી, હું મહારાષ્ટ્રથી. કોઈ આજ સુધી તમને એમ નહીં કીધું કે હું ઇન્ડિયાનો છું, ઇન્ડિયન છું.
ઇન્ડિયન છે.
એ ભારતીય તો આપણે વધ્યા જ નહીં, પ્રાંતવાદમાં જ છીએ. એમાંથી પછી જ્ઞાતિવાદમાં આવ્યા. હું દરબાર ને હું પટેલ ને આ આ ઢીકણો ને આ પૂછડો. પહેલાં તો ખાલી ચાર વર્ણવાદ હતો. વર્ણવાદમાંથી આપણે છે જ્ઞાતિવાદ સુધી પહોંચી. અને એનું એક જ રીઝન છે કે અંગ્રેજોએ આપણી સંસ્કૃતિને ડેમેજ કરવા માટે જેટલા ગુરુકુલો હતા ને એના ઉપર પ્રતિબંધ મૂકી દીધો. એટલે ગુરુકુલ સિવાય રહીને તમારી આખી જે સંસ્કૃતિ હતી ને એ ડેમેજ થઈ ગઈ. અત્યારે કોને ગીતાની ખબર છે, ગીતામાં શું આવે છે, કેટલા શ્લોકો છે, કઈ રીતનું? એટલે આખી સંસ્કૃતિ કોઈ પણ દેશની તૂટે ને તો એ દેશ તૂટી જાય. અને આપણે એ કગાર ઉપર જઈ રહ્યા છીએ. અમારા સમાજમાં તો અત્યારે ઇન્ડિયામાં કોઈ રહેવું જ નહીં. આપણા છોકરાને પૂછો તો કે મારે તો ઉદય બાર બાર પાસ કરીને આપણે તો અમેરિકા જવાનું, આપણો વકીલ.
બહાર જવું છે, કોઈને રહેવું જ નહીં, ગામડા ખાલી થઈ ગયા.
એટલે સંસ્કૃતિ જે દેશની પતી જાય ને એ દેશ હંમેશા પતી જાય. આ નિયમ રાખવાનો. એટલે આપણે સંસ્કૃતિ આપણે સાચી રાખવાની કે તિલક કરવાથી સંસ્કૃતિ નહીં મળે. તમારા વિચારો રહે ને શુદ્ધ હોવા જોઈએ, એ આપણી સંસ્કૃતિ છે.
તમને ખબર હે બાપુ, અંગ્રેજોની અદાલતમાં એક કેસ આવ્યો હતો. હિન્દુઓની જમીન ઉપર એ વખતના મુસલમાનોએ કબજો કરીને મસ્જિદ બનાવવા માંગતા હતા. એટલે અંગ્રેજ સરકારે પૂછ્યું હિન્દુઓને, કોઈ તમારો કોઈ સાક્ષી ખરો એવો કે એમ સાબિત કરી કે જમાન તમારી તમારી એમ? એટલે કે બિસ્મિલ્લા કરીને એ વખતે એક મુસલમાનના તે વખત ધર્મગુરુ હતા. એટલે હિન્દુઓએ કીધું કે આ બિસ્મિલ્લા જાણે બધું જે એમ એ એમની ગવાહી એમને મંજૂર છે.
હમ.
એટલે મુસલમાનો એ વખત ખુશ થઈ ગયા કે
કે અમારો
આને જ ગવાહીમાં બેહારો તો આપણા
જનરલ જનરલ
અમારો જ છે.
તરફી જ આવશે ને. પણ બધાના આશ્ચર્ય વચ્ચે જ્યારે અદાલતમાં હાજર થયા ને ત્યારે એમને ચોખ્ખું કીધું કે આ જમીન મુસલમાનો ગેરકાયદેસર, ભાઈ આ હિન્દુઓની જમીન છે. ત્યારે એમના બીજા ધર્મગુરુએ કીધું કે તે આજે મુસલમાનોની હાર તારા લીધે થઈ, તો કે મુસલમાન ભલે હારી ગયો પણ ઇસ્લામ જીતી ગયો એમ. હું ખોટું નહીં બોલ્યો એટલે ઇસ્લામ જીતી ગયો. એટલે પહેલાં હિન્દુઓને અને મુસલમાનમાં આ વાદ નહોતો, આ આપણે લાવ્યો. બાકી વર્ષોથી ભારત આઝાદીમાં મુસલમાનોનું એટલું જ યોગદાન છે જેટલું આપણા હિન્દુઓનું હતું. પણ આપણે એવું કર્યું, ટુકડા કરી કરીને સંસ્કૃતિ પતાવી દીધી. એટલે સંસ્કૃતિ ક્યારે ભૂલવાની નહીં અને વારસો ક્યારે વિસરાવવાનો નહીં. આપણા માટે કેટલા મહાપા પૃથ્વીરાજ ચૌહાણ છે, શિવાજી મહારાજ છે. ગુજરાતમાં તો આપણે કેટલા બધા રજવાડા થયા, તને આંકડાની તને કહીએ જ નવાઈ લાગે.
પાંચસો ને છ.
સરદાર વલ્લભભાઈ તો આપણા આવું દશા આવી જ ન હોય, એ તો તમને ખબર જ, બરાબર.
એટલે સંસ્કૃતિને હંમેશા મહત્વ આપવાનું.
ગાંધીજીને.
કપડાં ગમે તે પહેરો, આ ગમે તે કપડાં પહેરે ને તો હું આનંદ પોપટભાઈને સંત કહું છું. એ ભગવો પહેરવાથી સંત ના બનાય, તમારા કર્મોથી તમે સંત બની શકો.
હમ.
આ જે કર્મ કરી રહ્યા છે તો વન ટાઈપ આ યુગના સંત જ છે.
હમ.
અત્યારે રામ જન્મ ને તો એ પેન્ટ શર્ટમાં જ પહેરે, કોઈ ધોતી જબ્બો ના પહેરે.
હવે
અત્યારે જે દસમો કલગી અવતાર થશે, તમે એવું માનો છો કે રામની જેમ ધોતી પહેરીને ફરશી જંગલમાં? નહીં, એ આપણા જેવી જ ફરશે.
હમ.
એટલે સંસ્કૃતિ સાચવવાની, કારણ કે આ સંસ્કૃતિ માટે લાખો કરોડો લોકોએ બલિદાન આપ્યું છે, ત્યારે આ સંસ્કૃતિ આપણી હચવાઈ છે.
લગી ગઈ બરાબર.
જય માતાજી, જય ભવાની.